ઓસીડી કે ધૂન રોગની બીમારીમાં દર્દીઓ અન્યો સાથે આસાનીથી કેમ હળીમળી શકતા નથી? નમસ્તે મિત્રો, હું છું ડૉક્ટર રત્નાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાંત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજે હું ઓસીડી કે ધૂન રોગની બીમારીમાં દર્દીઓ અન્યો સાથે આસાનીથી કેમ હળીમળી શકતા નથી? મોટાભાગે એ લોકો બીજાઓ સાથે હળવા મળવાનું કે ક્યાંક ગ્રુપનો ભાગ બનવાનું હોય કે લોકો સાથે કોઈ ગ્રુપમાં બહાર જવાનું હોય કે લોકો સાથે હળીમળીને કંઈક કામ કરવાનું હોય કે એક ટીમ વર્ક કરવાનું હોય, એવી પરિસ્થિતિમાં બહુ મુશ્કેલી અનુભવતા હોય છે. અને મોટાભાગે બીજા લોકો સાથે હળીમળીને કામ કરવાનું હોય કે બીજા લોકોનો સંપર્ક કરવાનો હોય કે બીજા લોકો સાથે હળવા મળવાનું જ્યાં બનતું હોય એવા પ્રસંગો બને ત્યાં સુધી ટાળવાનો કે બને ત્યાં સુધી એવા પ્રસંગો જ ઊભા ના થવા દેવા એવી કોશિશ કરતા હોય. અને ફરજિયાત ક્યારેક લોકોને હળવું મળવું પડતું જ હોય તો પણ એ એના માટે બહુ આનંદદાયક વસ્તુ ના હોય, જાણે સજાના ભાગરૂપે કરવું પડે છે, ફરજના ભાગરૂપે, એવી રીતે એવા એપ્રોચથી એ કામ કરે અને એ પ્રસંગ ઉકેલે એવી કોશિશ કરતા હોય છે. એ વસ્તુ એના માટે ક્યારેય આનંદદાયક હોતી નથી. તો આવું કેમ છે અને એના માટે શું કરી શકાય એ વિશે કેટલીક વાત કરીએ. તો મારી દ્રષ્ટિએ એના પાંચ મોટા મોટા કારણો મેં ગોત્યા છે કે આ કારણે ઓસીડીના દર્દીઓ બીજાઓ સાથે આસાનીથી હળીમળી શકતા નથી. તો એ કારણોની થોડીક વાત કરીએ. તો પહેલું છે કે એમને ગંદકીનો બહુ ડર લાગ્યા કરે, એમને ચોખ્ખાઈ જોઈએ અને ચોખ્ખાઈનું જાણે એક જનૂન કે ઓબ્સેશન હોય, એટલે જેને ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર કહેવાય છે. તો એ દરેક વસ્તુ ઓસીડીના દર્દીના ક્રાઇટેરિયા પ્રમાણે ચોખ્ખી હોય એવું તો ના બને. કોઈની સાથે હાથ મેળવીએ તો એમને એમ લાગે કે ભાઈ સામા વ્યક્તિનો હાથ બરોબર ચોખ્ખો હશે કે કેમ, એ હાથ ખરાબ તો નહીં થઈ જાય ને. કોઈ વસ્તુને અડીએ તો એમને એમ લાગે કે આ બરોબર નથી. તો ક્યાંક બહાર જવું હોય, ગ્રુપમાં જવું હોય, લોકોને હળવું મળવું હોય, લોકો સાથે હાથ મેળવવા હોય, તો એ ટાઈમે એમને જો સતત ગંદકીના અને ચોખ્ખાઈના જ વિચારો હોય, કોઈ સાથે હાથ મેળવીને સતત પાછો પોતે હાથ ધોવા જવું પડે, તો એ સોશિયલી એક્સેપ્ટેબલ બિહેવિયર પણ નથી. અને સામા વ્યક્તિને તો અપમાન લાગે કે ભાઈ તું મારી જોડે હાથ મેળવ્યા પછી હાથ ધોવા ગયો, તો આ એક જાતની એક શરમ સંકોચ જેવી સ્થિતિમાં મુકાવવું પડે. અને સામે પક્ષે ગંદકીનું અને ચોખ્ખાઈના એટલું બધું વળગણ અને એટલું બધું ઓબ્સેશન હોય કે એ જ્યાં સુધી હાથ ન ધોવે ત્યાં સુધી તો એમને ગભરાટ, મૂંઝારો, બેચેની થયા કરે અને એ પરિસ્થિતિ એ સહન જ ન કરી શકે. બીજું કારણ છે, આવા વ્યક્તિઓને સતત બીજાઓ દ્વારા પોતાની કોઈ ટીકા થશે એવો ભય રહેતો હોય. બીજા લોકો પોતાના વિશે શું વિચારશે, પોતાના વર્તનનું બીજા લોકો કેવું અર્થઘટન કરશે, સતત એ પોતાનું બોલવાનું, વાણીનું, વર્તનનું પોતે જ એનાલિસિસ કરતા રહેતા હોય અને ઘણી વખતે બીજા લોકો સામે પણ પોતે એક સરસ પ્રેઝન્ટેબલ બને કંઈક એવી કોશિશ કરતા હોય. અને દરેક વસ્તુ હંડ્રેડ પર્સન્ટેજ પરફેક્ટ હોય એવું જરૂરી નથી. અને ઘણી વખતે બીજા લોકો આપણા વિશે એટલું બધું વિચારતા જ નથી હોતા. બધા લોકો પોતાના વિશે વધારે વિચારતા હોય, બીજા લોકો વિશે કંઈ એટલું બધું માઇક્રોસ્કોપમાં કે બિલોરી કાચથી લોકો નિરીક્ષણ ના કરતા હોય. પણ ઓસીડીના દર્દીઓ જાણે પોતાની જાતનું એટલું બારીક રીતે નિરીક્ષણ કરે અને એટલી બારીકાઈથી એ નિરીક્ષણ કરે કે એમને સતત એવું લાગ્યા કરે કે ભાઈ મારી આ વસ્તુના લીધે બીજા વ્યક્તિએ મારા વિશે આવો અભિપ્રાય તો નહીં બાંધી લીધો, મારી આ ભૂલના લીધે બીજાએ મને નોટિસ કરીને મારા વિશે ઉતરતો અભિપ્રાય તો નહીં બાંધ્યો હોય, કંઈક એવું એમને સતત લાગ્યા કરે. ત્રીજું કારણ છે કે ઓસીડી કે ધૂન રોગના દર્દીઓ ઘણી વખતે વિચારોમાં સતત મગ્ન રહ્યા કરે. કોઈ સાથે વાતચીત કરતા હોય તો આપણે શું બોલે છે, કયા વિશે વાત ચાલી રહી છે એનામાં ઓતપ્રોત રહેવું જોઈએ. કોઈ વ્યક્તિ સતત કોઈક વિચારોમાં મગ્ન હોય, કોઈ વસ્તુ વિશે કાલ્પનિક વિચારોમાં એમણે રહેવું પડતું હોય કે ઘણી વખતે કોઈક એવા મેન્ટલ વિચારોના સોલ્યુશન કરવા પડતા હોય કે ત્યાં સુધી એમને ચેન જ ન પડે અને કોઈ બીજી વાત ઉપર ધ્યાન જ ન આપી શકે. તો આવા સંજોગોમાં શું સામેવાળો બોલે છે એમાં ધ્યાન રાખવું, એમાં ઓતપ્રોત રહેવું અને એમાં કંઈક ના સમજાય તો એમાં કંઈક પ્રશ્નોત્તરી કરીને એમાં વધુ જાણવાની કોશિશ કરવી અને એ સામેવાળા વ્યક્તિની વાતચીતમાં ધ્યાન આપવું અને ધ્યાન પોરવવું, આવું ઘણી વખતે ઓસીડીનો દર્દી ના કરી શકે અને ઘણી વખતે બેધ્યાન હોય એવું લાગે અને એમાં એમને પોતે જ પોતાનું એવું એનાલિસિસ કરે કે ભાઈ આ બરોબર નથી થઈ રહ્યું અને બીજા વ્યક્તિઓ મારા વિશે બરોબર નથી વિચારતા અને મારા વિશે કંઈક ઉતરતો અભિપ્રાય તો નહીં બાંધી દે, એની કરતાં મળવું જ નથી, લોકો સાથે બહાર જ નથી જવું, તો લોકો સાથે સંપર્ક જ ના થાય તો એમણે આવી પરિસ્થિતિનો સામનો કરવાનો જ ના આવે. ચોથું કારણ છે ભૂલ તો નહીં થાય ને એવો ડર. ઓસીડીના દર્દીઓને કંઈક એક જાતનું પરફેક્શનિઝમ છે કે દરેક વસ્તુ પરફેક્ટ હોવી જોઈએ, દરેક વસ્તુ આદર્શ રીતે થવી જોઈએ, કોઈ વસ્તુમાં કંઈ ભૂલ ના થવી જોઈએ, બધું પરફેક્ટ હોવું જોઈએ. મારું વર્તન પરફેક્ટ હોવું જોઈએ, બીજા લોકો સાથેનો વ્યવહાર પરફેક્ટ હોવો જોઈએ, હું જે કંઈ બીજા સાથે બોલું છું, વાતચીત કરું છું, એ બધું સરસ ને પરફેક્ટ રીતે થવું જોઈએ, એમાં કોઈ અપડાઉન થાય તો એ ના ચાલે. હવે વાસ્તવિક જીવનમાં કંઈ બધું પરફેક્ટ પોસિબલ જ નથી. દરેક વ્યક્તિ હ્યુમન છે ને આપણાથી ભૂલ થતી હોય છે અને ગુજરાતીમાં કહેવત છે માણસ માત્ર ભૂલને પાત્ર. તો ભૂલ તો નહીં થઈ જાય ને એવા ડરના લીધે પછી કોશિશ જ ના કરે. હું કોઈ સાથે વાત કરીશ તો મારે કંઈક બોલવામાં ભૂલ થાય, હું કોઈ ગ્રુપનો ભાગ બનીશ તો મારાથી કંઈક એવું થઈ જાય કે મારા વિશે લોકો કંઈક ખરાબ અભિપ્રાય બાંધી દે, એની કરતાં હું લોકો સાથે વાત જ ના કરું, લોકોના ગ્રુપમાં ભળું જ નહીં, તો લોકો સાથે સંપર્ક જ ન થાય તો ભૂલ જ નથી થવાની. તો આમ ભૂલ તો નહીં થઈ જાય ને એના ડરના લીધે પણ ઘણી વખતે એ લોકો સાથે સંપર્ક કરવાનું અવોઇડ કરતા હોય છે. પાંચમું કારણ છે એ બીજા ઉપર આસાનીથી વિશ્વાસ નથી મૂકી શકતા. સતત એવો ભય રહ્યા કરે કે કોઈ બીજો વ્યક્તિ એમને દગો તો નહીં આપે ને, બીજા વ્યક્તિએ એમની સાથે જે સંબંધ કેળવી રહ્યો એમાં એનો કંઈક સ્વાર્થ તો નથી ને, બીજો વ્યક્તિ યોગ્ય ભરોસાપાત્ર વ્યક્તિ છે તો ખરો ને, પોતાના લીધે પોતાની સાથે જે સંબંધ કેળવી રહ્યો છે એના લીધે પોતાને કંઈક નુકસાન કરવાનો કોઈ એજન્ડા તો સામે વ્યક્તિનો નથી ને. જરૂરી નથી કે ઓસીડી વાળો દર્દી કોઈક એવી મોટી પરિસ્થિતિ કે એવી કોઈ પોસ્ટ ઉપર હોય કે જેનો એ કોઈ બીજી વ્યક્તિનો દુરુપયોગ કરી શકે, કોઈ મોટો સરકારી અધિકારી કે રાજનેતા હોય એવું બિલકુલ જરૂરી નથી. બની શકે કે એ બહુ એવી કામમાં હોય કે જેનો કોઈ બીજી વ્યક્તિ એવો કંઈ દુરુપયોગ ના કરી શકે અથવા દુરુપયોગ કરવાનો વિચારે પણ નહીં.
પણ આ બીમારીમાં જ કંઈક એવું હોય કે સતત બીજા વ્યક્તિને શંકાની નજરે જોવું અને બીજા ઉપર આસાનીથી વિશ્વાસ ન થઈ શકે, સામા વ્યક્તિના ઇન્ટેન્શન પર હંમેશા શંકા અને ડાઉટ રહ્યા કરે અને સામી વ્યક્તિ ઉપર આસાનીથી ભરોસો ન મૂકી શકે, તો પછી બીજા સાથે સંપર્ક જ અવોઇડ કરવો. લોકો સાથે સંપર્ક જ ના કરીએ તો એ ખોટો અવિશ્વાસ અને વિચારોને એનો સામનો કરવાની જરૂર જ ના પડે. તો કરવું શું? તો લોકો સાથે સંપર્ક અવોઇડ કરવો, કોઈ ગ્રુપનો ભાગ જ ના બનવું, આપણે એક આઇસોલેટેડ એકાકી જીવન જીવવું અને બને ત્યાં સુધી સોશિયલ કોન્ટેક્ટ કાપી નાખવા, એ હેલ્ધી બિલકુલ નથી અને એ એક જાતનું ઓસીડીનું લક્ષણ છે ને એનાથી પરિસ્થિતિ ઓર વકરતી જવાની છે. સારવારમાં દવાઓ તો ચોક્કસ આપી શકે ને દવાથી ફાયદો પણ થાય, પણ દવાથી સાથે સાથે જરૂરી છે કે આ વસ્તુ એક એક્સેપ્ટ કરો કે ભાઈ આ એક બીમારીનો ભાગ છે, તમે એક બીમારીના લીધે લોકો સાથેનો સંપર્ક અવોઇડ કરી રહ્યા છો અને જે જે વસ્તુઓમાં તમને મુશ્કેલી થતી હોય એનો સામનો કરવાની કોશિશ કરો. જે વસ્તુને તમે અવોઇડ કરશો એનો ડર એટલો જ વધતો જવાનો છે. જે વસ્તુને તમે એક્સેપ્ટ કરીને એનો સામનો કરશો ધીમે ધીમે, તમે કોઈ વસ્તુનો જે તમને ડર લાગે છે એને તમે ગ્રેજ્યુઅલી ગ્રેડેડ રીતે તમે લિસ્ટ બનાવો અને એને રેન્ક આપો કે દસ નંબરનું વસ્તુ એટલે તમને ભયંકર ડર લાગે છે અને એક નંબરની વસ્તુ એટલે તમને સામાન્ય ડર લાગે છે. તો એકથી દસનું લિસ્ટ બનાવીને ધીમે ધીમે તમને જે ડર લાગતો હોય એ વસ્તુનો સામનો કરવાની કોશિશ કરો અને એક નંબરની વસ્તુનો જે તમને ડર લાગે છે એનો તમે સામનો કરી શકો છો. તો ધીમે ધીમે પછી એનું સ્ટેજ વધારતા જાઓ કે હવે બે નંબરની વસ્તુનો સામનો કરો, હવે ત્રણ નંબરની વસ્તુનો સામનો કરો, એમ ધીમે ધીમે તમે તમારું એનું ગ્રેજ્યુઅલ અપ જતા જાઓ અને એ જે વસ્તુનો ડર લાગે છે એનો સામનો કરવાની એક આદત પાડો, પ્રેક્ટિસ કરો, તો ધીમે ધીમે ડર લાગતો ઓછો થઈ જશે. અને પોતાની જાત પ્રત્યે અને લોકો પ્રત્યે એક રિયાલિસ્ટિક એક્સપેક્ટેશન રાખો તો ભૂલ તો થઈ જશે. ભૂલ માટે કંઈ આટલું બધું શરમાવાની કે પોતાની જાતને આટલું બધું અપરાધી માનવાની જરૂર નથી કે બીજા લોકો પોતાના વિશે શું વિચારશે તો એ વિશે કંઈ એટલું બધું એનાલિસિસ કરવાની જરૂર નથી. કંઈક એવું એક પોતાની જાત માટે પણ એક વાસ્તવિક અપેક્ષાઓ અને બીજા પ્રત્યે પણ કંઈક વાસ્તવિક અપેક્ષાઓ રાખીએ તો મોટાભાગે આ પ્રશ્નનું સુંદર નિરાકરણ આવી શકે. તો મિત્રો, આ હતી કેટલીક વાતો જે ઓસીડી કે ધૂન રોગના દર્દીઓ અન્યો સાથે હળીમળી કેમ શકતા નથી એ વિશે હું કરવા માગતો હતો. હું આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે અને ઇન્ફોર્મેટિવ પણ લાગ્યો હશે. જો તમે નિયમિત રીતે મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યા વિશે માહિતી મેળવવા માંગતા હો તો doctor I J Ratnani, psychiatrist અને સેક્સોલોજિસ્ટ, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તો નવો ઇન્ફોર્મેટિવ વિડીયો અપલોડ થતાં જ તમને નોટિફિકેશન મળી જશે. Thank you. જય હિન્દ.